ગુરુ ઉપદેશ એ કંઈ જેવી તેવી વાત નથી. ગુરુ ઉપદેશ એટલે સર્વે દેહની ભાન થઈ જાય અને બંધન મુક્ત થઈ જાય. બંધન કરતા ગુરુ ઉપદેશ ન હોય. તો ગુરુ ઉપદેશ કેવો હોવો જોઈએ કે તત્વમાંય આ દેહની અંદર 52 નામના તત્વ છે અને 53મો તમારો ચૈતન્ય આત્મા એ જેને પરમાત્મા કીધેલું છે, એ બ્રહ્માનંદ એના જ્યારે ઘટભીતરની અંદર જે ગુરુનો દેશ છે અને ગુરુના દેશમાં જઈ અનેક નગરીઓ એમાં વિહાર કરતા જોવા મળે છે. આ ક્યારે? કે પૂર્ણ ગુરુ મળે ત્યારે. અને પૂર્ણ ગુરુ કોને કહેવાય? જે તત્વનો જાણનાર હોય અને તત્વથી દેહની ઓળખાણ કરાવનાર હોય, આવો મહાત્મા, આવો સંત પુરુષ અને આવો માહિતગાર હું અવરને અવરને અવર કહું છું કે કોઈને જો લગ્ની હોય અને મને લાગશે કે આ પાત્રતા છે, તો હું જરૂર એ વાત સમજાવું છું. પણ ઘણા માણસો હજી રાવ કરતા હોય છે. ગુરુ ઉપદેશ લીધા હોવા છતાંય ધ્યાન સ્મરણ જે કરે છે એમાં શીત લાગતી નથી અને ધ્યાનમાં જવાતું નથી. હવે ધ્યાન જે એવી અવસ્થા છે કે ધ્યાનમાં જાય ત્યારે તુર્ય અવસ્થા થાય છે અને તુર્ય અવસ્થા થાય ત્યારે ધ્યાન જે થાય છે ને એ લાગે છે. અને સર્વેના દર્શન, જે નગરીની મેં હમણાં વાત કરી, ગુરુનો દેશ, ત્યાં ગુરુ બિરાજમાન હોય છે અને એ ત્યાં દશ આપે છે અને નગરીના બધાય નામ બતાવે છે. હવે સાસા સંત મહાત્મા જેટલા આજ સુધી પૃથ્વી ઉપર થયા છે એ તત્વથી દેહની ઓળખાણ કરી છે અને તત્વથી જ એના દેહની શાન ભાન આવી છે. કેમ કે તત્વ જેણે જાણ્યા છે ને એને સર્વે બંધનથી મુક્ત થઈ જવાનું છે અને ગુરુ મુક્ત કરે છે. કારણ કે કબીર સાહેબ કહે છે, હે ધર્મદાસ, બંધી છોડો. અને કબીર સાહેબે ધની ધર્મદાસ એવું નામ આપ્યું. એટલે જે સાસો ધનની કમાઈ કરે છે, આત્મા ધનની, જેને આત્માની ઓળખાણ કરવાની હોય ને બાપા, આ એ ધન જો પ્રાપ્ત થઈ જાય ને પછી બાહ્યિક ધન તો એને ફીકો હાવ લાગે છે, એમાં રુચિ થતી નથી. પ્રભુ પરમાત્માની પ્રાર્થના જ કર્યા કરે છે. એટલે ઘણા સંતો મહંતોએ વાત કરી છે અને તમે ઇતિહાસ જોઈ લ્યો સંતો મહંતોના, કે એવા સંતો થઈ ગયા અને એના જે શિષ્ય છે એ તો બે પાંચ જ હશે, નહીં કે આખો કાપો વાળેલો હોય. કારણ કે આ બધાને વાત ઋષિ થાય એવું નથી. આ તો એ પાતીનો આત્મા હોય ને એને જ આ લાગે છે. અને આજે તો રાફડો ફાટ્યો છે. સંતો મહંતોએ જે એના શિષ્ય બનાવ્યા છે એ ગણતરીના જ કર્યા છે અને આજે આ ગણતરી બારા શિષ્ય થાય છે. હાથમાં આવ્યો નથી ને કાંઈ મૂંડ્યો નથી. પછી તો ઘરે જઈને ધ્યાનમાં બેહે ને, ધ્યાન જે સમરણ આપ્યું હોય ને એમાં ધ્યાન લાગે નહીં, કારણ કે હાસો રસ્તો નથી બતાવ્યો. હાસો રસ્તો બતાવ્યો હોય અને એનામાં જો માહિતી હોય, ખ્યાલ હોય તો બતાવે ને. અને પાછા તો કીધો અને કહેતા જાય કે બાપા, હવે ગુરુ ન બદલાવતા, જો ગુરુ બદલાઈશો ને તો બાપ બદલાવ્યા સમાન થાય. આવું તો કહેતા જાય અને માથે વાત રાખતા જાય. હવે ઓલાને પૂરેપૂરો દબાણ આવ્યો, કરે હું? એટલે ઘણાય માણસો મૂંઝાતા હોય છે કે હવે ગુરુ બદલાવવા કે ન બદલાવો. તો પછી દાસી જીવણનો કોઈ દી વિચાર કર્યો, બુદ્ધિ વાપરી તમે? ઉપદેશ તો લીધો છે અને ધ્યાન લાગતું નથી, તો દાસી જીવણ 17 17 ગુરુ કરી અને 18મા ગુરુ સાહેબ ભીમને ભેટા થાય છે અને ઉપદેશ લે છે. એને શેનો ઉપદેશ શેનો આપ્યો હતો? તત્વમાં આપ્યો કે જીવણ, તારા દેહની અંદર ત્રણ ગુણ અને પાંચ તત્વ અને 25નો લે બિચારી મથન કરે એના મૂળના, એમાંથી તત્વ લેતું તારી. આ તત્વ સિવાય એમાં કાંઈ બીજું આવે નહીં અને તત્વની જ વાત છે. અને કોઈ કહેતો હોય ને, આ ઘણાય માણસોએ ગુરુની પાસે વાત કરેલી છે કે તત્વ એટલે હું? તો ઈંગલા ને પિંગલા ને બીસમાં સૂક્ષ્મણી નાર ને ઓહોમ ને સોહોમ ને આ 10 દ્વાર ને આ બાપા એ વાત નથી. આ તો કહે છે કે કબીર સાહેબ કે મેં પાણી કી પેદાશ નહીં, નહીં સુવાસા નહીં શરીર, પાંચ તત્વ કી પર વાકા નામ કબીર. આ ક્યાં વાત પડી છે અને કેવી વાત છે. એટલે મારી જીભને થોડીક જલાઈ છે ને ક્યાંક શબ્દ બોલવામાં જો ભૂલ આવતી હોય અને બેવડાતો હોય શબ્દે, તો જરાક શબ્દ સુધારી લેજો, કારણ કે હું તમને કહું તો તમને ખ્યાલ આવે. આ તો પૂર્વની જે કાંઈ હોય છે અને આ ભવમાં મને કદાચને એ વર્તમાનમાં ભોગવવા મળતું હોય તો સૌ કર્મના આધીન છે. એટલે એવું નહીં માનવાનું કે મહાન જાણકાર હોય એને તો જીભની થોડી તકલીફ પડે. અરે બાપા, આ કાયા બધાય અંગ જે છે ને એ કરતાં મહાન છે, એટલે અંગ મહાન છે. એટલે ઘણા સંતોએ વાત કરી છે કે બાપા, જે ગુરુ છે ને ગુરુ એ કેવા હોય છે કે ગુરુની પાસે જે માહિતી હોય એટલી જ આપે, વધારે ન આપે. પણ સર્વે માહિતીનો જાણકાર હોય, ગમે એ પ્રશ્ન કરો ને એ પ્રશ્નનો હલ મળે ને ત્યારે માનવાનો કે આ પૂર્ણે પૂગેલો છે. કારણ કે આ દેહની અંદર આકાશ તો પાસ બતાવે છે. તમારા ગુરુએ કદાચને તમને બતાવ્યા હોય કે ન બતાવ્યા હોય, પણ જે મહાન સમર્થ દેવ સંતો થઈ ગયા છે, મહાપુરુષો થઈ ગયા છે, એ પાંચ આકાશ બતાવે છે. હવે આ પાંચ આકાશ જે છે એની વાત તમને ગુરુએ કરી હશે તો ખ્યાલ હોય. અને 52 જે તત્વ છે ને એ તો જુદા પ્રકારના છે. એ ઈંગલા પિંગલા સૂક્ષ્મ નાર અને 10 દ્વાર, આ ઓહમ સોહમ પાંચ આકાશ એ નથી. આ તત્વ આખા જુદા પ્રકારના છે. કેમ કે કબીર સાહેબે આગળ જે સાખીની વાણી કરી હતી એ સાખી બોલ્યા હતા અને એ સાખી મેં ગાઈ સંભળાવી છે. આ કઈ અવસ્થાની વાત કરે છે કે આ કાંઈ નહોતો તઈ શું હતું? એટલે જરૂર કોઈ એવો નહીં વિચાર કરવાનો, જરૂર પડે એટલે આપણે પ્રયત્ન કરીને સારા માલમી મહાત્માનો, કોઈ સંતનો કે કોઈ માલમીનો જરૂર મુલાકાત લેવી જોઈએ. મુલાકાત લીધા વગરનો આપણો કોઈ દર્દ હોય ને, એનો ઈલાજ થતો નથી. ઘેરે બેઠા આપણે કદાચને ફોન કરી અને વાત જાણી લઈ તો એમ બાપા આ હેલું નથી પડ્યું. આ તો એક ચિત્ત લાગે ને એક સુરતાથી બેહે ને અને એક મન સ્થિર કરી દે એટલે જે વસ્તુ પડી છે એ પ્રાપ્ત થાય. આગળ મારો બીજો ઓડિયો આવે, તમે સાંભળજો.